માતાજી બધાને નવા લોકમાં સ્વાગત છે. અને અમારા હાર્દિકભાઈ જે હુતા છે, કેમ કે એને 7:30 થઈ જાય તો એ જે હુતા છે, કેમ કે એને કંઈ ખબર ન પડે વહેલા ઊભા થવાની, એમ કામે ન જવાનું. મમ્મી અત્યારમાં રોટલા શાક ને એવું કરી નાખ્યું છે 7:30. તો શાક કરી નાખ્યું, રોટલા. આજ ચૂલો એકદમ નવરો કરી નાખ્યો. કેમ મમ્મી વહેલા? થોડુંક બહાર જવાનું છે એટલે એમ. ને બેને અત્યારમાં કારખાનું વીઆઈ જશે, ઉપા લેતા જશે, ગામમાં જશે તે. ને આપણે જવાનું છે પણ આપણે મોડે જવાનું છે. અત્યારમાં શાક એ બનાવીને ઉતારી લીધું છે ને અમારે હાર્દિકભાઈની ચા પીડી છે. તો આપણે તો હજી 10, 11 વાગે જવાનું છે. મોટભાઈ હજી ઊભા છે તો આમ પીસી કરે છે, એને કારખાને જવાનું. આપણે છે તો હવે 10-11 વાગ્યા સુધી ઘરે રહેવું તો, કેમ કે શેઠે કીધું અમારે મોડું જવાનું છે, કામ છે કારીગરોને અમારે. ને અમારે શેરભાઈ તો અત્યારમાં દાસી અત્યારના પરમાં કોકે ખીર વડેલા લાગે એવું લાગે. તો કંઈક કામ એ કરશું, નહીં તો આમ પપ્પા એને ભેહું ને ફેરવી નાખ્યા છે, બીજું તો કાંઈ કામ હોય નહીં. આપણે તો કારખાના ઘેર આવી ગયા. અમારે હાર્દિકભાઈ ને પપ્પાને ત્યાં હોતા છે. પાણી રેડાય તો વધે એમ કે નીનું બેન ઝાડવા રોવે છે. હવે હું કે કોને ખબર, મમ્મી આવેલી એટલામાં ખડ ખરું સરસ કરતા હા, સરસ મજાનું ને સરસ મજાનો મોલ દો અમારે તારી કોના તો મોલ લાવો છે ને કામમાં એને ચાલીસા શરૂ થઈ ગઈ છે. આ તો આપણે મોડું થઈ ગયું. એ જે કાંઈ ભેહું ને એને પાડ્યું ને એને કાંઈ ફેરવીને આગળ ફેરવા મળશે. હા, એ ખડ નાખીને એનો ખીલો તાર રાખેલો છે. તો હવે હું મમ્મી કામ કરતા હા એનું લીમડાને ઠૂઠું કાઢી એમ કે ત્યાં કઈ ઠીક બોલ લે આપણે ખેર લીધું બધું સારું કર્યું આજ. હવે તો વરસાદ આવે તો કંઈ કામ ન પણ કાંઈ વાદળા ન થતા. પાણી રેડે બેન એમ કે પાણી રેડા કરાય, પાણી પાણી બેનને રેડવું તો રેડી જાય. હાલો આપણે ધાબા ઉપર જઈ આવતા હોય તો જે કારખાને આવતા હોય તો ધાબા ઉપર ચડીએ. આ કાંઈ ધોવાતા નહીં, કોને ખબર વરસાદ આવે ને તો એ બગીચા આજકાલ ધોવા ધોવા હાવણો હાવણો લેવો પડશે. એને ખડ ને બળ થઈ ગયું. જો આપણે ઓલું ખડ સોંપ્યું ને કવડું મોટું મોટું થઈ ગયું, ખડ થઈ ગયું. ઓલા પણ હજી જામુડો જામુડો સોંપ્યો એ થઈ ગયા હે કે ના ત્યાં આમ હોટી બાંધી વંડીએ ઝાડવા કરી નાખ્યા એકદમ ફર્સ્ટ ક્લાસ. ઘીહોડા ને વેલા ને દૂધ ને વેલા ને એવા હે, પણ કાંઈ બકાલું પડતું નહીં. હવે જો આમ વ્યૂ જો, વાહ, ફોટો પાડવો છે અમારે આગળ હાર્દિકભાઈને હાથ કરી કેમ લાગે હમણાં આવે એટલે. હાર્દિકભાઈ બા હાર્દિકને કહો તો આવે છે. હાલો આગળ આપણે ફોટો બોટો પાડી લઈ, કેમ કે વ્યૂ આવે છે મસ્ત. હું ઇન્સ્ટાગ્રામ મારો સ્ટોરી મેં જોઈ લેવાનું આપણે ઇન્સ્ટાગ્રામ ભાઈની લિંક હોય છે, એમાં મારો છે આપણું નામ. આમ હજી વાડીમાં કામ કરે તો આ દાદાની નેતા લાગે છે ને, દાડિયા કરેલા છે. નેતા હોય 7 વાગે દાડિયા છૂટા થાય અને એ ઘરના હે ને એ નેદા કરે. ને આમ દાદા એને દવા છાંટી લાગે તો આમ ખડ બળી ગયું હેઠામાં નથી દવા છાંટેલી છે, ખડ બાળી દીધું છે. ખડની દવા હોય ને છાંટી. આપણી બાજરીની હવે પાણીની જરૂર છે એટલે કંઈ વરસાદ આવતો નહીં, કેમ કે આપણે કંઈ ઘરનો કવો છે નહીં એવું હે ને. આમ વાહન બાહન વીટા કરે. ભાઈ આવે તો આપણે ફોટો પાડી લઈએ. આપણે જો ધાબા ઉપર ફોટા પાડવા જા, ફોટા પાડ્યા, એક રીલ ઉતારી અમારા હાર્દિકભાઈની ઇન્સ્ટાગ્રામમાં. ને ગામમાં આરતી થવા માંડી છે. આરતીનો ટાઈમ થઈ ગયો છે, 7:30 થઈ ગયા છે. ફર્સ્ટ ક્લાસ ટાઈમ થઈ ગયો. ને મમ્મી આ રોટલા કેમ ઘડે? નીનુ બેન અમારે નાય ધોવે છે. નાવા જાય અત્યારે તે અત્યારે હું નાવાનું ટેમ? માણા ભગવાનની આરતી થાય ઠીક લુગડા ધોવે, નાય નાખ્યા હતે બોલો. ને મમ્મીએ ફર્સ્ટ ક્લાસ ભેહું માટે ધવાડો કરી નાખ્યો છે. ધવાડો કરીને અમારા હાર્દિકભાઈ આમ ખાટલા પાથરે. ખાટલા એ કે મારે જ પાથરવા પડે એ કે એને કે હું બીજાને બળતરા મારે કાં હાર્દિકભાઈ, હું બીજાને બળતરા મારે હાર્દિકભાઈ નહીં એમ. હાર્દિકભાઈ ખાટલાની પાથરે છે. આપણે સપલા કાંઈ એવી જે ઉતારે નહીં, બે ભાઈ ફોટા પાડતા માથે. તમને તમે જોઈ લીધું છે, તમને મેં કેલા એ આ ઘણા બધા અમારા હાર્દિકભાઈને ફોનમાં આવી જાય. હાર્દિકભાઈ ફોટો દેખાડો તો અમારા હાર્દિકભાઈની એક્શન તો તમે જોઈ લો, હું દેખાડું હું તમને આગળ. મારા નહીં ભાઈ, મારા તો મારા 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 ફોનમાં છે. એ ખાટલા પાથરે છે, ખાટલા પાથરે છે. હું તમને દેખાડું તો ફર્સ્ટ ક્લાસ હમણાં જો જય શ્રી રામ બોલે છે ફોનમાં. પણ હાર્દિકભાઈની એક્ટિંગ તમને દેખાડો ફોટાની. આવ્યા તો આવ્યા કે નહીં આવ્યા? ડાઉનલોડ થાય છે, વોટ્સઅપમાં નાખ્યા. જેમ જેમ આ ત્યાં ગયા ત્યાં ગયા. અમારા હાર્દિકભાઈ ફોન પાછું મને કે ચડી તો અમારા હાર્દિકભાઈનું પાડેલા હજી એકાદ હોય છે. આદિભાઈ ફોટા પાડતા હા ધાબા ઉપર બહાર નીકળી આમ કોણ પુષ્પા રાધામાં ઊભા તો પુષ્પા રાધી કે સાલા ઝુકેગા નહીં કે અમારે હાર્દિકભાઈ. હું મારો ઉપાય કઈ કે હા, એટલે મારા ફોનમાં છે. મમ્મી આમ દાંત કાઢી, પુષ્પરાજ, પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં. એમ ઘણા બધા ફોટા પડાયેલા, પણ આમાં આવે એમ થાય. અમારા હાર્દિકભાઈની એક્શનમાં તો તમે ખતરનાક જ કહેવો છો. આ હા, એ આ વાદળાનું સનસેટ હતું કે એટલે પાડવા જ્યાં મસ્ત વ્યૂ આવી રહ્યો છે. તે મેં હાર્દિકભાઈને હાથ કરીને ફોટા પાડ્યા છે, એ જે અડધા આ ડાઉનલોડ થાય ને એમ આપણે પાડ્યા મેં ઇન્સ્ટાગ્રામમાં. અમારા હાર્દિકભાઈ એની ખાટલા પરથી નહીં. હા, અમને આજનો વીડિયો અમારા હાર્દિકભાઈ એન્ડ કરશે. કરો હાલો હાર્દિકભાઈ.
હા, જો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે કાલે નવા બ્લોગમાં. તાવ બધાને જય માતા, બાય બાય. હાલો, મમ્મી એમ કે છે કે ઉપાય કરી નાખ.
હા, ને હવે કાલથી હાર્દિકભાઈ વીડિયો ઉતારશે. પાકું ને?
એ જો આપણે ઘીરે કઈ કામ ન હોય ને તો વીડિયો હું ઉતારવું એમ થાય. ગતનભાઈ હવે બપોરે આવશે, એ વાર દેખાશે.
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.